રાજકોટ મહાનગરપાલિકામાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટ શાસન છે, ત્યારે મુખ્ય ભૂમિકા રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર અને મેયરશ્રીની રહેતી હોય છે. જે બોર્ડ માર્યું છે એ વિરોધ પક્ષ તરીકે અને મારી દ્રષ્ટિએ મૂર્ખતાનું પ્રદર્શન રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર અને મેયરશ્રીનું અને સત્તાધીશોનું છે એવું મને લાગી રહ્યું છે. કારણ કે રાજકોટ રેસકોર્સ છે એ રાજકોટનો હાર્ટ સમાન રોડ છે, જેને આપણે રેસકોર્સ રિંગ રોડ કહીએ છીએ. અને ગવર્મેન્ટની રેસકોર્સનું જે ગ્રાઉન્ડ છે એની અંદર રાજકોટની જનતા માટે મનોરંજન માટે લોકમેળાથી લઈને એક્ઝિબિશનો, કથાઓ, સમગ્ર લોકોને મનોરંજન થાય અને ધાર્મિક કાર્ય થાય એના માટે આપણે રાજકોટ મહાનગરપાલિકા ભાડે પણ આપે છે. વર્ષોથી આ જ ગ્રાઉન્ડની અંદર નાના જેને કહેવાય કે ફજર ફાળકા ચકેડી એ લોકો જગ્યામાં રહી અને રાજકોટના ભૂલકાઓ જેને કહી શકાય કે ફોનવર્ડ છે કે જે લોકો ફોનવર્ડમાં ન જઈ શકતા હોય અથવા બાલભવનમાં ન જઈ શકતા હોય, એ નાના બાળકોને ત્યાં રાઈડની અંદર બેસાડવા માટે અને બાળકોનું મનોરંજન માટે રાજકોટની જનતા માટે એ લોકો ત્યાં વર્ષોથી ધંધો કરે છે. આજકાલના નહીં, એને રાજકોટ મહાનગરપાલિકા એક એક ચકેડીવાળા પાસેથી પૈસા પણ ઉઘરાવે છે, એની રેકોર્ડ ઉપર છે મહાનગરપાલિકા. પણ કમિશનરશ્રીને શું એવું થયું કે ત્યાં એક એવું બોર્ડ મારવામાં આવ્યું કે અહીંયા કોઈ જાનહાની થાય કે કોઈ દુર્ઘટના થાય તો અમારી જવાબદારી નથી. એ પેલું તો મૂર્ખતાપણું છે, કારણ કે રેસકોર્સ ગ્રાઉન્ડ એટલું સરસ ગ્રાઉન્ડ છે કે ત્યાં કોઈ એવી દુર્ઘટના થવાના ચાન્સ એટલા માટે નથી. અને માં ભગવતીની દયાથી અને રાજકોટની વાત કરી સદગુરુ બાપુના આશ્રમની દયાથી રાજકોટની અંદર કોઈ દિવસ રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર દુર્ઘટના થઈ હોય એવું મને યાદ નથી. આજે હું આટલા વર્ષોથી જાહેર જીવનમાં છું, પણ માત્ર આ ચકેડીવાળાઓને દબાવવા માટે તમે આવું બોર્ડ માર્યું છે કે લોકોને ધંધો ન કરવા દેવો, કે માત્ર ને માત્ર તમારી જે જવાબદારી આવે છે મહાનગરપાલિકાની જવાબદારી માટે છટકવા માટે કમિશનરશ્રી અને મેયરશ્રી સત્તાધીશોએ કર્યું છે એવું અમને લાગે છે. એક સાઈડ બીજી આપને વાત કરું કે જ્યાં ભયંકર ટ્રાફિક રહેતો હોય, જે હાઈવે સમાન રોડ કહી શકાય એટલો ટ્રાફિક રહેતો હોય, સામે સ્કૂલો આવતી હોય, યુનિવર્સિટીઓ આવતી હોય, નીચે રાહદારી દુકાનો જેમની છે, રાહદારી ચાલતા હોય, જે વેપારીઓની દુકાનો છે એને પણ પાર્કિંગમાં અડચણ થતું હોય, એવી જગ્યાએ મહાનગરપાલિકાના લોકોએ ગેમ ઝોન બહાર પાડ્યું છે. ત્યારે રાજકોટના મીડિયા જગતે પણ આનો ખૂબ વિરોધ કર્યો હતો, વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસે પણ વિરોધ કર્યો હતો. ત્યારે મ્યુનિસિપાલિટી કમિશનરને હું કહેવા માંગુ છું કે તમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જાહેરમાં અને મીડિયાની સમક્ષ એવું કહે છે કે તમે લખીને લઈ લ્યો, અહીંયા એક્સિડન્ટ નહીં થાય.
તો ત્યાં તો એક્સિડન્ટ થવાના 100% ચાન્સ થવાના છે, આજે પણ કહું છું થવાના છે. તો ત્યાં ભ્રષ્ટાચાર તમને મળે છે, મલાઈ મળે છે, એટલે ત્યાં મંજૂરી આપી. અહીંયા રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર કોઈ પણ એક્સિડન્ટ થવાના ચાન્સ નથી, જાવ હું ગેરંટી આપું છું. તો તમે એ શું કરવા એવું બોર્ડ મારો છો? અને રાઈડો ચેક કરવાની ફરજ, એક્સિડન્ટ થાય તો પેલી પ્રથમ જવાબદારી મ્યુનિસિપલ કમિશનર અને મેયરની રહે, એટલા માટે કે રાઈડો જ્યાં ચાલે છે એ મફત તો ચલાવતા નથી, તમે એમની પાસેથી પૈસા લ્યો છો, તો રાઈડો તમારે ચેક કરવી જોઈએ. જેના વિભાગમાં આવતું હોય એમના વિભાગમાં 15 દિવસે એમનું મોનિટરિંગ થવું જોઈએ. પણ તમારે જવાબદારીમાંથી છટકી જવું છે અને માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વાહી વાહી કરવી છે અને તમારી દુકાનો ચાલુ રાખવી છે. વિરોધ પક્ષ તરીકે અમે નહીં ચાલવા દે.
રાજદીપભાઈ,
શું કરશે રાજદીપસિંહ? વિરોધ પક્ષ
વિરોધ પક્ષ એ અમારો તો પ્રથમ ભૂમિકા એ છે કે અમે આજે જે અમારા ધ્યાન ઉપર આવ્યું છે અને જ્યારે જ્યારે આવા પ્રશ્ન ધ્યાન ઉપર આવે છે ત્યારે અમે આંધળી અને બેરી સરકારને જગાડવાનો પ્રયત્ન કોંગ્રેસ તરીકે અમે હંમેશા કરીએ છીએ, આમાં પણ કરશું. પણ હું આપને એક વાત કહેવા માંગુ છું કે સાથે સાથે ત્યાં ઓછામાં ઓછા 100 લોકો રોજી રોટી કમાય છે, ટકનું લાવીને ટકનું જમે છે. અન્યથા એને બંધ ન કરાવે, એમનો ધંધો તો ત્યાં ચાલુ જ રહેવો છે, પણ તમારું મોનિટરિંગ થવું જોઈએ. અમે સ્પષ્ટ કહીએ છીએ કે જે લોકો ત્યાં ધંધો કરી રહ્યા છે એમને ત્યાં જ ધંધો કરવા દેવો જોઈએ અને વધારાના લોકો જો એમાં જોડાય તો રાજકોટની જનતાને, રાજકોટના નાના નાના બાળકોને મનોરંજન પૂરું પડે. આવનારા દિવસોની અંદર જે એમને બોર્ડ મૂક્યું છે એની સામે અમે પણ વિરોધ કરશું કોંગ્રેસ તરીકે કે ભાઈ, તમે આ બોર્ડ મૂક્યું છે તો એવું તમને શું રાતોરાત સ્વપ્ન આવ્યું કે આપ જ્યોતિષ છો? તો પ્રશ્ન એટલા માટે નથી રહેતો કે આ તો પાપી લોકો છે, બરોબર, પોતાના રોટલા શેકવા માટે ગમે એ વસ્તુ કરે છે. હું આપને એમ કહું છું કે વર્ષોથી ત્યાં આ પ્રશ્ન છે અને તમારી સત્તા 35-40 વર્ષથી કન્ટિન્યુ છે. 5 વર્ષ કોંગ્રેસના બાદ કરો તો 45 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો આજે કેમ તમને બોર્ડ મારવાનું યાદ આવ્યું? તો ટીઆરપી ગેમ ઝોન વખતે કેમ બોર્ડ ન માર્યું? ત્યારે તમારી બુદ્ધિ ક્યાં ગઈ હતી? ત્યારે તમે કુંભકર્ણની નિંદ્રામાં હતા? અહીંયા તો એવું કોઈ એક્સિડન્ટ મોટું થવાની શક્યતા નથી અને માની લ્યો કે એક્સિડન્ટ થાય તો એ મોનિટરિંગ તમારે કરવું જોઈએ. એવી રાઈડો હોય એને તમારે ના પાડવી જોઈએ અને નાની નાની રાઈડો છે, મારા ખ્યાલથી કોઈ મોટું એક્સિડન્ટ થાય એવી કોઈ શક્યતા પણ